સમાચારોમાં આગળ વાત કરીએ તો કચ્છનાં કંડલા એરપોર્ટને બોમ્બથી ઉડાડવાની ધમકી મળી હોવાના અહેવાલ સામે આવ્યા છે. રવિવારે સાંજે ધમકી ભર્યો ઈમેલ આવ્યો હતો. એરપોર્ટની સઘન તલાશી બાદ ધમકી પોકળ પુરવાર થઈ છે. જોકે સુરક્ષાને ધ્યાને રાખી તકેદારીના પગલાં લેવાયા છે. હાલ સમગ્ર મામલે પૂર્વ કચ્છ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરક્ષાને ધ્યાને રાખીને તકેદારીના પગલાં લેવાયા છે. મહત્વના સમાચાર કચ્છ ખાતેથી સામે આવ્યા છે, જ્યાં કંડલા એરપોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. જણાવવા માંગીશ કે એરપોર્ટની સઘન તલાશી બાદ ધમકી જે છે તે પોકળ પુરવાર થઈ છે. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીરાજજી, કચ્છનાં કંડલા એરપોર્ટને બોમ્બથી ઉડાડવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે, શું છે સમગ્ર હકીકત?
જી દક્ષા, સમગ્ર મામલાની વાત કરવામાં આવે તો ફરી એકવાર કંડલા એરપોર્ટને ટાર્ગેટ બનાવવામાં આવ્યું છે. ફરી એક વખત આવો ફેક મેલ જે છે એ કંડલા એરપોર્ટ ઓથોરિટીના જે મેલ એડ્રેસ છે એ ત્યાં પ્રાપ્ત થયું હતું. જે એરપોર્ટ ઓથોરિટીના અંશુમન તિવારી છે એમના જણાવ્યા પ્રમાણે મેલમાં એવું લખ્યું હતું કે અમે આખા એરપોર્ટની અંદર એક બેગની અંદર એક વિસ્ફોટક પદાર્થ રાખ્યા છે, જો ગોતશો નહીં તો ઘણા લોકો મરશે. આ રીતનો એક ઈમેલ જે છે એરપોર્ટ ઓથોરિટીને મળ્યો હતો. ત્યારે અંશુમન તિવારીએ તાત્કાલિક આ વસ્તુ પૂર્વ કચ્છ પોલીસને જાણ કરતા પૂર્વ કચ્છ પોલીસ તાબડતોબ ત્યાં એરપોર્ટ પહોંચી હતી અને ખૂણે ખૂણો તપાસી ઝીણવટભરી તપાસ કરી હતું. જોકે કોઈ શંકાસ્પદ ન મળતું તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. ખાસ કરીને જો વાત કરું તો આ બીજી વખત કે ત્રીજી વખત આ જે છે આવી રીતે એક ફેક મેલ આવ્યો છે, પરંતુ અત્યારે હાલ જે મહત્વની વાત કહી શકાય કે આ રીતની કોઈ વસ્તુ અત્યારે શંકાસ્પદ વસ્તુ ન મળતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે.
જી પૃથ્વીરાજજી, આપના જણાવ્યા પ્રમાણે અગાઉ પણ આવી ધમકી મળી છે, તો આ અત્યારે જે મેલ આવ્યો છે કોના દ્વારા મોકલવામાં આવ્યો છે અને ક્યાંથી આવ્યો છે અને આ મામલે કોઈની ધરપકડ કરવામાં આવી છે કે કેમ?
જી ચોક્કસથી, જે મેં જણાવ્યું આ ત્રીજી વખત આવી રીતે મેલ આવ્યો છે. હજી સુધી પણ જે અંશુમન ત્રિવેદી પોતે પોલીસ ફરિયાદી બની અને પોલીસ ફરિયાદ કરી છે. જ્યારે પોલીસ અને એ પણ ખાસ કરીને સાયબર ક્રાઇમને પણ જે ડિપાર્ટમેન્ટ છે એમને પણ કામે લગાડવામાં આવે છે. આ મેલ ખરેખર કેમ કરે છે, શા માટે કર્યો છે, એની અત્યારે ઝીણવટભરી તપાસ ચાલુ છે.
જી બિલકુલથી પૃથ્વીરાજજી, કંડલા એરપોર્ટને બોમ્બથી ઉડાડવાની ધમકી જે છે તેનો ઈમેલ મળ્યો છે, તો આ બાદ ધમકી મળ્યા બાદ એરપોર્ટની સુરક્ષામાં કેવા પ્રકારની વધારો કરવામાં આવ્યો છે?
ચોક્કસથી ક્યારે પણ જ્યારે પણ આવા જ્યારે ફેક મેલ મળતા હોય ત્યારે તંત્ર છે એને બહુ ધ્યાનથી લેતું હોય છે અને ખાસ કરીને જ્યારે આવું કોઈ મેલ આવતા હોય ત્યારે તંત્ર પણ એલર્ટ રહેતું હોય છે અને ખાસ કરીને અત્યારે એરપોર્ટની સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે અને ખાસ જે એરપોર્ટનું જે ઓપરેશન છે એ લગાતાર કન્ટિન્યુ ચાલુ રહે એ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પણ ખાસ કરીને અત્યારે રાહતનું સાહસ લઈ શકાય એ કે આ ધમકી બાદ અત્યારે જે એરપોર્ટમાં કોઈ એવી શંકાસ્પદ વસ્તુ ન મળતા અત્યારે જે તંત્ર છે એ રાહતનો શ્વાસ લઈ રહ્યું છે.
જી બિલકુલથી, વારંવાર ધમકી ભર્યા ઈમેલ મળવાની ઘટનાઓ બની રહી છે, તો પોલીસ દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
ચોક્કસથી જ્યારે પણ આવા ક્યારે મેલ મળતા હોય છે ત્યારે તંત્ર પોતાની રીતે તો એલર્ટ થઈ જતું હોય છે. ખાસ કરીને જે પોલીસ છે અને ખાસ કરીને જે સાયબર સેલ છે એ કામે લાગી જતું હોય છે, કારણ કે આ ટાઈપના જે મેલ છે એ કોઈ ને કોઈ વિધાઉટ આઈડી અથવા તો કોઈ જે ફેક આઈડી હોય ત્યાંથી જ થતા હોય છે. પરંતુ તંત્ર તેને કોઈ પણ રીતે લાઇટલી નથી લેતું અને એના માટે તેને સતત અત્યારે સાયબર સેલ પણ કામે લાગી છે. ખાસ કરીને કોને મેલ કર્યો હતો તેની આઈડીની અને ખાસ કરીને કયા જગ્યાએથી આ મેલ આવ્યો હતો તેના માટે ઝીણવટભરી તપાસ અત્યારે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે.
જી પૃથ્વીરાજજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કચ્છનાં કંડલા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ચોક્કસથી જણાવી દઉં કે રવિવારે સાંજે ધમકીભર્યો ઈમેલ આવ્યો હતો, તો એરપોર્ટની સઘન તલાશી બાદ ધમકી પોકળ પુરવાર થઈ છે. જોકે સુરક્ષાને ધ્યાને રાખી તકેદારીના પગલાં લેવાયા છે. સમગ્ર મામલે પૂર્વ કચ્છ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.